જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? તબિયત પાણી સારા? રોજે રોજ અને મોજે મોજ. તો કેવી છે ઠંડી તમારે ત્યાં? અમારે ત્યાં તો અહીંયા છે થોડી થોડી અને થોડી થોડી નથી. સવાર જતા ઠંડી લાગે છે. પણ આજે શું છે ખબર છે? પંદર તારીખ છે. પંદર તારીખ એટલે મુંબઈમાં વોટિંગનો દિવસ. વોટિંગનો દિવસ એટલે બીએમસીનું વોટિંગ છે. તો આપણે જવાનું છે વોટિંગ કરવા. અમારા છોકરાને એક સવારે જઈ આવ્યા, બધાને વોટિંગ કરવાનું હતું એ કરી આવ્યા, અને અમે લોકો બે જણા બાકી છે. તો જમવાનું બની ગયું છે, જમી લીધા છે, નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, એકદમ કપડાં વપડા પહેરીને એકદમ ઓકે. હવે આપણે જઈએ વોટિંગ કરવા માટે દાદર, કેમ કે અમે લોકો દા બોરીવલીમાં રહીએ છીએ, જવું પડશે દાદર, કેમ કે ત્યાંના બધા કાર્ડ બનેલા છે એટલે ત્યાં જ જવું પડે. જ્યાંનું કાર્ડ બનેલું હોય ત્યાં જ જવું પડે. તો હવે આપણે નીકળીએ, બાર વાગી ગયા છે અને જલ્દી જલ્દી જાય. આમ તો સાંજના પાંચ વાગ્યા સુધી ખુલ્લું હોય વોટિંગનું બૂથ, તો વહેલા વહેલા નીકળીએ. અને પાછી ગરદી પણ હોય, પાછું અમારે અહીંથી જવું આવવું બહુ આઘું પડે, કેમ કે અહીંથી કમસે કમ ત્રીસ પાંત્રીસ કિલોમીટર થાય. અને પહેલાં રિક્ષા, પછી ટ્રેન, પછી ત્યાંથી પાછી બસ, રિક્ષા કંઈ બી મળી જાય, પણ દાદરમાં રિક્ષા નથી, ટેક્સી હોય. અહીંયા રિક્ષા હોય, ત્યાં ટેક્સી હોય. તો એવી રીતે જવાનું છે અને આવવાનું છે. અને કેટલી ગર્દી હોય ટ્રેનમાં એ બી બતાવીશ, અને પછી તમને પાછો મળીશ વોટિંગ પછી. ઓકે, ચાલો. આજે અમે ગયા હતા વોટિંગ કરવા. હવે ટ્રેનમાં છે, દાદર આવ્યા હતા વોટિંગ કરવા માટે. હવે જાય છે અમે ઘરે પાછા. ફૂલ ગર્દી છે અત્યારે પ્લેટફોર્મ ઉપર. હવે ટ્રેન આવે હમણાં પછી ખબર પડે કા સડવામાં તો પછી ખબર પડે ને. જોરદાર ગર્દી થાય હો. હા, અત્યારે પ્લેટફોર્મ ફૂલ ભરાઈ ગયેલ છે. જો હું બતાવું પ્લેટફોર્મ ઉપર કેટલી ગર્દી છે. જો આમ આ સાઈડ પણ ફૂલ ભરેલો છે. છ મિનિટની વાર છે.
છ વાગી જાય.
હા, પાંચ ને એકતાલીસ તો પોણા છ તો વાગી ગયા અહીંયા. ઠીક છે, હાલો ગાડી આવે પછી ખબર પડે. સિંગદાણા લીધા ટાઈમપાસ માટે, દસ રૂપિયાના સિંગદાણા લીધા. ટ્રેન અહીં આવે છે વિરારની. અમારે બોરીવલી ઉતરવાનું છે. આ ટ્રેનમાં ગરદી જોજો, ગરદી જોજો, જબરદસ્ત ટ્રેનની ગરદી જોજો. અમે લોકો ઊભા છે અહીંયા. અટાણે આ લેડીઝ લોકોનો ડબ્બો છે. ડબ્બા તો અલગ અલગ હોય બધા, જેન્ટ્સ લેડીઝના બધા. અહીંયા બી આ ભરીને અહીંયા આપણે જઈએ તો ચડાઈએ જાય તો જઈએ આગળ. હા, પેલા આપણે જોઈએ ગરદી કેટલીક છે. આ વિરાર વાળી છે ફૂલ ગરદી થાય, તો બોરીવલી વાળીમાં ગરદી નહીં થાય. આમાં પછી ઉતરવા નહીં મળે.
ઉતરી જાવ.
હા, તો ત્યાં જ જવાનું છે આપણે ઉતરવાનું. પેલા જોઈએ હાલ, ગરદી ન હોય તો ચડી જાય. આ પાછલા ડબ્બા આવ્યા અહીંયા. પૂરી થઈ ગઈ ટ્રેન, પૂરી થઈ ગઈ. જો આમ જો, આ જો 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 આ જો, આ જો નહીં ગાય, જો ગરદી જો, જો બેન કે આ જો આ લેડીઝ લોકોની ગરદી જો તો તો ખરી.
બહુ પાગલ હોય.
આ છે ને આ આ લગભગ ઓછા ડબ્બાની છે.
હા જો મેં નથી.
ચાલ ફૂલ કરી દો ભાઈ, વિરારવાળીમાં ફૂલ કરી દી. આના પછી આવીએ ને કદાચ બોરીવલી એ ઓછી કરી દેવા. ઠીક છે, આપણે જોઈએ પછી આવે એમાં. જો ગોરેગાંવની છે આ તો. <laughs> ગોરેગાંવ ફૂલ ગર્દી ભાઈ. દાદર સ્ટેશન ઉપર ગર્દી ટ્રેનમાં ન હોય એવું બને જ નહીં કોઈ દી. તો તો ખરા વેનકી જતો જતો ખરી જત ખરી જતો. ભાઈંદરની લાગી પણ એસી આવી યાર. આઈને અહીં મારે સાડા છ વાગી ગયા, સાડા છ. હા જો એસી આવી ટ્રેન, એસીમાં ગરદી તો છે. હે સાડા છ વાગી ગયા. જો એસી ટ્રેન આવી. એસીમાં જવાનો પ્રોબ્લેમ બીજો કંઈ નહીં, પણ એમાં આપણે આમ પંદર રૂપિયા ટિકિટ હોય ને આમાં સો રૂપિયા ટિકિટ હોય. ટિકિટ ન લીધેલી હોય ને તો પકડે. એટલે એસીને ઓટોમેટિક દરવાજા મેટ્રો જેવી જ હોય. ભાઈંદરની આવી તો ખરી, પણ આપણે મજા ન આવી કંઈ. હાલો હવે બીજી ટ્રેન મુકાય ત્યારે, બીજી ટ્રેન મુકાય ત્યારે, ત્યાં સુધી તો નહીં. બોરીવલી સ્ટેશનમાં ઉતર્યા તો સાડા સાત વાગે ઉતર્યા. હમણાં પકડી માન માન ટ્રેન. શું થાય બોરીવલી સ્ટેશનથી છે. સાડા સાત સાડા સાત વાગી ગયા અમારે. બોરીવલી સ્ટેશને ઉતાર્યા સાત ને પચીસ. જો સાત ને પચીસ થઈ છે. હવે અહીં ઉતરીને અહીંથી આપણે ઇલેક્ટ્રિક સીડી એક આવે છે, એમાં ચડી જાય. આ બધી ટ્રેનો જાય જો આ ઇલેક્ટ્રિક સીડીમાં જાય. હાલ વેણકે હાલો.
માન માન હો ભાઈ. અમે અમે ગયા હતા વોટિંગ કરવા. આ તો આ સીડી છે. અમે ગયા હતા વોટિંગ કરવા આજે ને અમે વોટિંગ કરવામાં તો અમારે આખો દીવો ગયો. ક્યારના નીકળ્યા હતા અમે? સવારના. પાંચ મિનિટનું ખાલી ત્યાં કામ હતું, બે મિનિટનું, પણ આખો દીવો ગયો. અટાણે સાડા સાત વાગી ગયા, ઘેરે પૂગ્યો તો આઠ વાગી જાય. હજી અમારે બસ પકડવાની છે અહીંથી, બસ કે રિક્ષા કંઈ બી. હવે સીડી થઈ ગઈ છે પૂરી, એને હાથે હાથે ઓટોમેટિક. હાલો હવે આગળ જતા આપણે. હા, અહીંથી રાઈટ ટર્ન મારવાનો છે. ઠીક છે, હા હા ચાલો. હા, હવે અહીંયા ઉતરીએ. આપણે ઉતરવાનું નથી, આમ જવાનું છે. આ આ બ્રિજે સેટ સીધા વયા જાય, આગળ જઈને લેફ્ટ ટર્ન મારી લઈએ, ત્યાંથી પછી રિક્ષા બિક્ષા પકડીએ. હવે આપણે લિફ્ટમાં તો ઉતર્યા હતા, હવે ઉતરવાનો સીડી છે આપણી પગથિયા વગરની, એક નંબર. આ લેફ્ટ સાઈડમાં આપણી સીડી આવી ગઈ. હા જો સીધી છે સીડી, પગથિયા વગરની બ્રિજ એકદમ મસ્ત. હાલ જ જાઓ, હાલ જ જાઓ, દોડા જાઓ, દોડા જાઓ. હાલો હું પણ દોડી જાઉં. ઠીક છે, ઉતરી જાયગા. रिक्शा पकड़ लिए घर जाने के लिए। रिक्शा बोरीवली से रिक्शा में बैठ गए हैं। रात का लेट बज गया है, कितना, आठ बज गए, बहुत लेट हो गए। अभी हम दोनों जा रहे हैं घर। दादर से हम लोग आ गए, रिक्शा में बैठ। फुल ट्रैफिक तो है नहीं कुछ आज। चलो मिलते घर पे जाके।